હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધાય, મજામાં? જો અમારે કીતુબેન નાસ્તો કરવા બેસી ગયા છે. એ ચાને બિસ્કિટ ખાય છે. અહીંયા માખણ છે, જો આ બિસ્કિટ છે, આ માખણ, આ ચા ભાખરી, આ ચા છે,
હેલો, તમે ખાઈ લીધું છે ને?
આદુવાળી ચા. ઓ ને આ અમારા ગોપાબેન બેસી ગયા છે. ગોપાબેનને હવે અમે નાસ્તો કરાવી લઈએ. ચા ને બિસ્કિટ ખાહે તે તેને પણ અમે ચા ને બિસ્કિટ જ ખવડાવીએ છીએ. ભાખરી નથી ખાઈ શકતી એટલે ચા દૂધ નથી પાતા. અને અમારા ગોપીબેન, કીતુબેન જો કેમ ચા ને બિસ્કિટ ખાય છે. જો તેને બિસ્કિટ ચામાં નાખ્યા અને ચા ને બિસ્કિટ ખાય છે. જો અહીંયા તબલાવાળે હાલે. જો જો ગોપીબેન તબલા વગાડે. અમારો દીકરો તબલા વગાડતો હોય, બિસ્કિટ ખાતો જાય ને તબલા વગાડતો જાય. જો અમારે હિસકો તો આજ અત્યારે સૂનો સૂનો લાગે છે, પણ હમણાં શરૂ કરી દે હે. જો હજી મારે કામ બધુંય બાકી છે. સાત વાગ્યા છે. સાત વાગે અમે સ્ટાર્ટ કરી દીધો વ્લોગ. ચા ભાખરી કરી નાખ્યા. ચા ભાખરી ખાઈને પછી આપણે કપડાં ધોવા જઈશું અને ટિફિન બનાવશું. ચાલો તો હવે ચા ભાખરી ખાઈ લઈએ, પછી તમને આગળ બતાવશું. હેલો ગાઈસ, જો અત્યારે કીતુબેન જો ફળિયું વાળે છે. એ કે મમ્મી તારે નથી વાળવું, હું વાળ નાખું. એ કે તું ખાલી વાસીદું નાખે. તો હું વાસીદું નાખી આવી અને ઉપર વહી આવી ટિફિન કરવા. અને બેન જો ફળિયું વાળે છે. આ બાજુ પાણી ઊનું થાય છે એના પપ્પા માટે. અને ઓલું જે મંદિર જેવું દેખાય ને એ અમારા મેલડીમાંનો મઢ છે. તે હજી બનાવવાનું બાકી છે, તૈયાર થવાનું બાકી છે. અને આ જો અમારી જામફળી અને ઉપર મોટી જે છે ને એ અરીઠી છે. અરીઠા જે આપણે માથામાં ધોવામાં નથી નાખતા અરીઠા, એ માથે ધોવાના અરીઠા આવે એ છે. તેલ નાખીએ અરીઠાનું, એ છે અરીઠા. અને આ બાજુ કીતુબેન વાળે છે. અને આ બાજુ જો બત્તી પડી છે. અને આ અમારા ગોપીબેન ખોળામાં કરી ગયા છે. જો એ કે મમ્મી તું મને ખોળામાં લઈ લે, તો જો એને ખોળામાં બેસાડી દીધી છે. ખાલી ખોળામાં બેઠી બેઠી રમે છે. અને જો એને વાળી નાખ્યું. હવે આવી છે રસોડા પાસે વાળવા. જો વાળે રસોડા પાસે. એને તો બહુ શોખ બધું વાળવાનું, કામ કરવાનું. તો ચાલો હવે પછી તમને મળીએ. તો આપણે જો હવે કીતુબેન તૈયાર થઈ ગયા છીએ. જો કીતુબેન તૈયાર થઈ ગયા છે. અને ચા સ્કૂલ બેગમાં એ બોટલ નાખે છે અને એને રૂમાલ બહાર કાઢી દેવાનો છે, કારણ કે એને રૂમાલ છે ને હાથમાં લઈ અને પછી જવાનું છે.
હું ઠેલામાં રૂમાલ નાખું, ઠેલામાં બધી.
નાખો ને તો કોઈ નો લે, નાનું કે ન દે.
જો આ એનો રૂમાલ છે, તે એના હાથમાં રૂમાલ રાખવાનો, સ્કૂલ બેગની વાહે લઈ જવાનો અને માથે ચાંદલી તો હોવી જ જોઈએ અને એક વાળ એક વાળ એને છૂટો ન રાખવો જોઈએ.
હેલો દોસ્તો, તમે કેમ છો? મજામાં છો? મારી મમ્મીએ મને તૈયાર કરી દીધી છે.
જો ઉપડા બેન, બાય બાય,
બાય બાય બાય,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો જાય,
મમ્મી, તું અહીંયા ગેલે ઊભી રહેજે. અને
કાંઈ વાંધો નહીં, હું આવીશ ને તો એ લેવા આવીશ હો. Bye bye. જો આપણે કપડાં ધોઈ નાખ્યા છે, તે સૂકવી દીધા. આ વાછાને પણ ઉટકાઈ ગયા છે. હવે આપણે કચરા પોતા બાકી છે, તો આપણે કચરા પોતા પહેલાં કરીશું. કચરા પોતા પહેલાં કરી નાખીએ અને પછી આપણે પોતું મારી દઈએ. તો જો આ મારો રૂમ છે. આ ફોલ્ડિંગવાળો જે સોફો આવે ને એ સોફો છે. આ ફોલ્ડિંગવાળો જે સોફો આવે ને એ છે સોફો. આ બેલ્ટ, બે બેલ્ટ પકડી અને ઊંચો કરવાનો એટલે અંદર ઓટોમેટિક અંદર વયો જાય.
નથી
તો આપણે હવે કચરું કાઢી નાખીએ.
છોકરા જેવા ખાવું.
જો આ કચરું કાઢી નાખીએ અને પછી મારીએ પોતા, એટલે આપણે છે ને ફાઇનલી ફ્રી થઈ જઈશું. ત્યાં આપણે ગોપીબેન જાગી જાય. ગોપીબેનને સુવડાવી દીધા છે, કારણ કે તો જ મને કામ કરવા દે, નકર પછી આપણે કામ થતું નથી, કેમ કે એ રોય આ રોય કરે. તો જો આપણે આ કચરું કાઢી નાખીએ. એક આ ગાડીવાળા કોક ભાઈ છે ને, એ ગાડી નકરી ઘર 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 અવાજ કરે છે ને, તો વારે વારે એ જાગી જાય છે. તો આ અમારું કાચ છે,
મમ્મી ગોપીને જગાડો.
આ અમારો કબાટ છે. કેમ કે આ કબાટ છે મારા સાસુનો, મારા સાસુએ મને આપ્યો, કેમ કે હું કાંઈ લઈને નહોતી આવી એટલે એટલે એક એને કબાટને મારે હજી કલર કરવાનો છે, બાવણાને કલર કરવાનો છે, કેમ કે હવે દિવાળી આવી આવી તૈયાર થઈ છે.
મને દેતા હું.
તો જા ગોપ કીતુબેન પાછા આવ્યા, કોઈ નહોતું આવ્યું ને તે વહી આવ્યા, કેમ કે અમારે અમારે નજીક જ અહીં સ્કૂલ છે હાવ, એટલે
છોકરા હતા, છોકરા હતા.
કે છોકરા હતા એ કીધું, એટલે એ પાછી વહી આવી. જો તો એ હિસકા ખાય જોઈ, જો જો કેમ વળવાંગડાને ઘોડે હિસકા ખાય. જો આવી રીતે તમે કોઈ હિંચકા ખાવ કે? જો એ અમારે વળ વાંગડા હોય ને એવી રીતે હિંચકા ખાય. જો જો તો પ્લીઝ તમે લાઈક કરી દેજો, અમારો વિડીયાને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ કોમેન્ટ કોમેન્ટ કરીને કહેજો કે તમે આવી રીતે હિંચકા ખાવ કે નહીં, તો અમને ખબર પડે કે આવી રીતે હિંચકા કોણ કોણ ખાય છે, કોણ કોણ અમારા વિડીયા જોવે છે, તો અમને ખબર પડે ને તમે આવી રીતે હિંચકા ખાતા હો તો ખબર પડે ને. અમે અમારે કીતુબેન જાય છે બાલવાટિકામાં ભણવા, તે સાડા પાંચ વર્ષની છે. હા, અમારે કીતુબેન છે સાડા પાંચ વર્ષના, કારણ કે એ પહેલેથી એને ભણવાનો બહુ શોખ ને તે હોશિયાર જ એટલી છે ને, એને બધું તમે ગમે એ પૂછો ને બધુંય એને આવડે. જો એણે અત્યારમાં સવારમાં કચરા કાઢી દીધા એક રૂમમાં, એક રૂમમાં પોતું મારી દીધું અને ફળિયું વાળી દીધું. તમે જોયું ને આગળ વિડીયામાં, એવી રીતે કામમાં પહેલો નંબર આવે એનો. તો ચાલો હવે હું કચરા પોતા કરી નાખું અને પછી.